અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રશ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્લાન્ટમાં કેમિકલ લીકેજ થતાં દોડધામ મચી જવા પામી હતી. જો કે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વરની કેમક્રશ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્લાન્ટમાંથી અચાનક કેમિકલ લીકેજ થતાં નાસભાગ મચી જવા પામી હતી. હવામાં ઘાટા પીળા કલરનો ધુમાડો પ્લાન્ટની બહાર વાછૂટતો નજરે પડતા આસપાસના વિસ્તારોમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. જો કે કંપનીના સેફ્ટી વિભાગના કર્મચારીઓએ ગણતરીના સમયમાં લીકેજને બંધ કરી દીધું હતું. જો કે પ્લાન્ટમાંથી weak nitric acid gas leak થઈ થયો હોવાનું બહાર આવ્યું છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થવા પામી હતી.